Welcome back to my new video. આપણે આવી ગયા જટાશંકર મહાદેવના દર્શન કરવા. મહાદેવનું મંદિર જંગલમાં અંદર છે. Welcome back to my new video. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? તમે પણ મજામાં, અમે પણ મજામાં. આપણે પૂગી ગયા છે ગેટ પાસે, ઉડન ખટોલા પાસે, ગિરનાર જૂની સીડીએ પૂગી ગયા છે આપણે. અને ગિરનારનો પણ નજારો છે, જંગલમાં આવી ગયેલું છે. હું અને મારો દોસ્તાર ભેગા જઈશ. એ આ જટાશંકર મહાદેવના દર્શન કરવાની ચોમાસાની બહુ મજા આવે છે અહીંયા જટાશંકર મહાદેવના દર્શન કરવામાં. ત્યાં જટાશંકર મહાદેવના ફૂલે ફૂલ મજા આવે છે અને પબ્લિક પણ બહુ છે. જો બધે જાય છે પબ્લિક. જો એક માણસ છે અંદર જંગલમાં. હું અને મારો દોસ્તર બંને આવેલા જાય છે. જો માણસો આવેલા જાય છે, દુનિયાની પબ્લિક હોય જટાશંકર. ગિરનારમાં આવી ગયેલું છે જૂની સીડીએ જટાશંકર. જો ગિરનારનો નજારો ફૂલે ફૂલ ગિરનાર, ગુરુ દત્તાત્રેય પણ દેખાય છે અહીંયા. તો આપણે ધીરે ધીરે હાલ્યા જાય છે રસ્તા ઉપર. આપણા દોસ્તો ધીરે ધીરે હાલ્યા જાય. જોવે તેના વાંદરે જોઈએ અંદર જુઓ.
હું ખબર.
તો આપણે ધીરે ધીરે ચાલ્યા જાય છે સીડી તરફ, જટાશંકર રસ્તા તરફ જવા તરફ. જો આપણો દોસ્તાર સીડી ચડી ગયો છે, એ તો ગાય ગા.
આપણે મિત્રો જટાશંકર પૂગી ગયા છે. બે જ મિનિટ.
આપણે ગરવો ગિરનારમાં આવ્યા છે જટાશંકરમાં. આખો જંગલ
નાવાની ફૂલ મજા આવશે.
કન્ટિન્યુ નાવાની બહુ મજા આવે અહીંયા જટાશંકર, ફૂલે ફૂલ મોજ.
ફૂલ મોજ.
કન્ટિન્યુ રહેજો.
હાલતા ખરે નાખું.
તો મિત્રો અહીંયા નાવાની પણ મજા આવે. જો પાણી પાણી બધી ગિરનાર. જો ઇન્દ્ર બચુલિયા જા, આપણો દોસ્તાર અહીંયા ઉભો રહી ગયો ફોટા પાડવા. આ જટાશંકર રસ્તો જાય મિત્ર.
પૂગી ગયા છે ભાઈઓ.
તો આપણે મંદિર તરફ જઈએ એમ. જટાશંકર પૂગી. તો આપણે મિત્રો ફાઇનલી પૂગી ગયા છે જટાશંકર મંદિરે મહાદેવના.
મહાદેવના મંદિરે જટાશંકર
જટાશંકર મહાદેવના આપણે દર્શન કરી લીધા, તમે પણ કરી લ્યો દર્શન.
મંદિર. તો આપણે જટાશંકર પૂગી ગયા, હવે આપણે જાય નદી. જાઓ ઝરણું છે ગિરનારનું જટાશંકર. નાવાની આવે મજા આવે, બધા છે.
આપણે પૂગી ગયા નાવા.
તો મિત્રો આપણે પૂગી ગયા છે નદીએ. જો ઝરણું બહુ છે ગિરનાર જટાશંકર. જટાશંકર નાવા નદી આવી ગયા, આગળ આપણે નાઈ લઈશું. કન્ટિન્યુ કરજે. આપણે જો નદીએ નાવા આવી ગયા જટાશંકર નદીએ, મજા આવે હો, ફૂલ મોજ.
એમાં બોલવાનું કઈ નથી.
જો આપણો ફ્રેન્ડ,
યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ. હલો મિત્રો, નાવા આપણે આવી ગયા છે જટાશંકર નાવા. એ નાવા એ બાપા, ટાઈટ લાગે બાપા,
એને ટાઈટ બહુ લાગે જો નાવા.
ટાઈટ પાણી ફૂલ ઠંડુ છે ભાઈ.
જટાશંકર મજા આવે છે નાવાનું, લોકેશન વાળી જગ્યા.
આમે નાવાનું છે, આમે નાવાનું છે.
આવી ગયા જટાશંકર નદીએ નાવા, કન્ટિન્યુ રહેજો. હવે નાવા
તો દોસ્તને કીધું થોડાક ફોટો પણ આપણે પડી લઈએ બે ભાઈ.
રેડી. જો આ નાઈ છે, જો જટાશંકર નદી
ઠંડુ ફૂલ પાણી છે તો મજા આવે.
નાવાની બહુ મજા આવે, મજા આવે, ફૂલે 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 ફૂલ મોજ. તો ફાઇનલ મિત્રો આપણે નાઈ લીધું, જો ફૂલે ફૂલ ફૂલે ફૂલ મજા આવી ગઈ નદીએ નાવાની જટાશંકર. તો આપણો અહીંથી બ્લોગ પૂરો કરે છે. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.